નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાધનપુર તાલુકાના ગોતરકા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, લોકોને સરકારી યોજના વિશે અપાઈ માહિતી. આ સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના 100% લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે રાધનપુર તાલુકાના ગોતરકા ગામે પહોંચી હતી. ગોતરકા ગામના સરપંચશ્રી અને ગામ લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ ગોતરકા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સરકારશ્રીની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ પર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. આ તકે ઉપસ્થિત ગોતરકા ગ્રામ પંચાયતના સરપંચશ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન શ્રી ભરતભાઈ ચૌધરી અને નાયબ કલેક્ટર શ્રી ગોંડલિયા સાહેબ, રાધનપુર મામલતદાર શ્રી અને જિલ્લા પંચાયતના સદસ્ય બાબુભાઈ રાણા, પૂર્વ સરપંચ શ્રી લખમણભાઈ આહિર, તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ ચાવડા, કોંગ્રેસ આગેવાન શ્રી નરેશભાઈ આહિર, રાધનપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, કારોબારી ચેરમેન, રાધનપુર તાલુકાના વિવિધ અધિકારીઓ, ગોતરકા પ્રાથમિક શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, સરકારપુરા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામ દ્વારા આવેલી યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર.
આજે ગોતરકા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જ્યારે પહોંચી ત્યારે સૌ ગામ લોકોને તમામ પ્રાંત શ્રી નિર્ભય ગોંડલિયા સાહેબ પણ હાજર રહ્યા, મામલતદાર શ્રી પણ અને તમામ અધિકારીશ્રીઓ હાજર રહી અને કઈ રીતે ગામડાના લોકોને પોતાના ઘરે બેઠા લાભ મળે, અહીંયા જ જે કાંઈ કામ હોય એમને એ ત્યાં સ્થળ પર જ પતી જાય તેવી વ્યવસ્થા સરકાર આપને દ્વાર એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે.